આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ઝાલોદથી મળી રહ્યા છે. વિકાસના કામોમાં ફાળવવામાં આવતી સરકારી ગ્રાન્ટ ઝાલોદ તાલુકામાં કોણ ચાઉ કરી જાય છે, એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. જુદા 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 કામોની યાદી બનાવી 100% ફાળવવામાં આવતી સરકારી ગ્રાન્ટમાંથી જ 40% જેટલી કામગીરી કરીને 60% જેટલા રૂપિયાના પૈસા રાજકીય હોદ્દા ધરાવતા લોકોના ખિસ્સામાં જાય છે તેવા આક્ષેપ પણ છે. જોવા જઈએ તો તાલુકા પંચાયતમાં એનઆરજીના કામોમાં કેટલાક શેડ, પથ્થરવાળા રોડ રસ્તા, ગટરના કામો જેવા અલગ અલગ ફાઇલ કર્યા બાદ તાલુકા પંચાયતમાં આ ફાઇલો દીઠ 1000 રૂપિયાથી લઈ અને 6000 જેટલી ટકાવારીથી પૈસા જાય છે. આવી સરકારી નાણાં ફાળવવામાં આવતી લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ બારોબાર રાજકીય હોદ્દા ધરાવતા લોકોના ખિસ્સામાં જતી ક્યારે અટકશે, એક મોટો પ્રશ્નાર્થ છે. આવા ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવા માટે તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરવામાં આવી છે.